ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, अपने अपने ગુરુ મહારાજ કી જય, ઉભારામ મહારાજ કી જય, શંભુરામ મહારાજ કી જય, જીતુભા બાપુની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખબર आज के આનંદ કી જય, જગા ભૂમ કી જય. આદિપુર ગામને આંગણે મનસુખભાઈએ આપણને બધાને દૂર દૂરથી સંતો હરિભક્તોને ભાઈઓ બહેનોને બોલાવ્યા અને તમે બધા આવ્યા અને બધાને મારા પ્રેમથી હૃદયથી બધાને જય ગુરુ મહારાજની. ખૂબ સરસ મજાની વાણી બોલવાની અને હવે થોડો આપણે સત્સંગ આપીએ. આમ તો વાણીને સત્સંગ એક જ છે. વાણી સંતોએ અંદરનો અનુભવ નિચોડ કરીને ગાઈ હોય એ સત્સંગ જ કહેવાય. પણ કદાચ કોઈકને મગજમાં ન ઉતરતો હોય તો સંતો એને ભિન્ન ભિન્ન કરીને એક એક કડી કરીને સમજાવે તો વધારે એમાં રસ આવે. સંતોએ બહુ ખોજ કરી છે. આપણને ખબર નથી કે પરમાત્મા આપણા ઘટમાં છે. આ સંતોએ આ ભૂમિકા બતાવી છે આપણને. સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેઘ તાર્યો દરિયા પરમાર્થી પરમાર્થી સંતો બતાવી શકે. સૃષ્ટિની રચના થઈ ત્યારથી આ ઉપદેશની રચના થઈ. માર્કંડ ઋષિ, બ્રહ્મા વિષ્ણુ બે શક્તિ અને માર્કંડથીના પાંચે ધર્મ ચલાવ્યો ત્યારથી આ જગતમાં હાલ્યું આવે છે. આપણો કોઈ નવો ધર્મ નથી, વચ્ચેથી ફાંટો ફૂટેલો પણ નથી. પછી કોઈ લાલચમાં ભક્તિ બગાડી નાખે અને ભેળસેળ કરી નાખે એ તો એના મનની વાત છે. કૃષ્ણ ભગવાને ગીતા જેમ કીધું છે કે આ ઉપદેશ મેં પેલો સૂર્યને આપ્યો હતો, સૂર્યએ મનુને આપ્યો, મનુને ઈશ્વરને આપ્યો, એમ પરંપરા રાજઋષિમાં એટલે પછી લોપ થઈ ગયો. લોપ કેમ થઈ જાય? લાલચથી. ભક્તિ કોઈક લાલચથી બગડી જાય. ભક્તિમાં ભેળસેળ નથી, પણ કોઈક સંતો લાલચમાં, માયાની લાલચમાં આવીને પોતાનું ભરતું શરૂ કરીને ભેળસેળ કરી નાખે, સંબંધમાં થોડો ઘણો લોપ થઈ જાય, ત્યાં ભક્તિ બેસી જાય. નહીં તો ભક્તિ તો અસલ છે. ગુરુના વચનમાં રહીને, ગુરુના વચનમાં વેચાઈ ગયા, રેણીમાં રહીને જેણે ભજન કર્યા છે એના માટે તો આજે પરમાત્મા ઘડી ઘડીને પલે પલે દર્શન થાય ને કરેલા કર્મ મટી જાય એમ કુંભારા બાપુ કીધું છે. આજ પણ છે, કળિયુગમાં પણ હજારો સંતો થઈ ગયા. આપણો રવિભાણ સંપ્રદાય છે, જેનો જે હોય તે.
આપણા રવિભાણ સંપ્રદાયની અંદર તમે નજીકથી રાપરથી હાલો, ભાણ સાહેબ ઠક્કર આપણા લોહાણા, એમના ખીમ સાહેબ એમના દીકરા અને રવિ સાહેબ જે વાણિયા હતા, એનો આ બેનો સંપ્રદાય હાલ્યો. કેવડો મોટો સંપ્રદાય છે આપણો, કેવડો મોટો. અને પછી એની ધારા જુઓ તમે, એક સંત એવો નથી કે એની અંદર એના પરચા ન બન્યા હોય. પરચા એટલે શું? એનું ભગવાન કામ કરે એ પરચા. પરચા એટલે જાદુ નથી, પરચો એટલે કોઈ જાદુ નહીં. એને સંતોને પરચા કરવાનો કોઈ વિચાર નથી આવતો, કરતા નથી. ભગવાન એનું કામ કરી નાખે એને પરચા કહેવાય. સંતને એવી ઈચ્છા ન હોય કે હું પરચો કરું તો મારો મહિમા વધે, એનો મહિમા તો વધલ જ પડ્યો છે. હું તો ભક્તિ છે, એ પાતાળમાં કરે તો ઉપર પ્રગટ થાય, એ દાબી દઉં નહીં રહે, ડબ્બી ન રહે, કસ્તુરીની વાસ છે, તો ભક્તિ છે એમ. એટલે આપણે એવા સંપ્રદાયમાં છીએ, રવિભાણ સંપ્રદાય, એના આપણે અન્વયી છીએ. હવે આપણે કરવાનું શું? વચનને ભરેલા છીએ. વચન વિવેકી નરને નારી અને બ્રહ્માદિક લાગે પાય. આ પાનબાઈ ગાયું છે. બ્રહ્માદિક એટલે બ્રહ્મા વિષ્ણુ જેવા તેને પગે લાગે એવા તમે બની જાઓ, વચનના વરેલા હો તો. ગુરુમાં જ આપણને શબ્દ આપ્યો. પેલું આપણને ચોરી, ચિનારી, દારૂ, જુગાર, મટન પાંચથી દૂર કરાયા. માથું જાય ને તો આ પાંચમાંથી એક વસ્તુ આપણા જીવનમાં ના આવી જોઈએ તો આપણે કુંભારમ થઈ શકીએ, નકર તો ખાલી વાતો છે. આ પાંચમાંથી એક વસ્તુ આપણામાં ના આવવી જોઈએ, ના આવવી જોઈએ. ચોરી નહીં, ચિનારી નહીં, દારૂ નહીં, જુગાર નહીં, મટન. આ પાંચથી તમે દૂર રહ્યો તો તમે છૂટે છેડે ફરો, તમને કોઈ રોકી ન શકે. અને હરીને ભજતા તો હજી કોઈની લાજ જતા નથી, જાણી જેની સુરતા સાંભળ્યા સાથ વધે વેદવાણી. આ હરીને ભજતા કોઈની લાજ જઈ નથી દુનિયા. આ જાય છે ને એ ભૂંડખોરિયાની જાય છે, જે અવરા હાલે છે ને એની જાય છે, રસ્તાથી ઉજાડે હાલે એની જાય. ને કદાચ મીરાબાઈએ ભજન કર્યું, શું રાણો એને મારી શક્યો? આ દુનિયાના હજારો દાખલા છે. માલદે રૂપદેની પરીક્ષા કરી, જેટલું કરી લીધું કરી લીધું, પણ બોજડી આકાશમાંથી ઉતરીને એની આવી, બધું આવ્યું. જેને જેની પરીક્ષા થઈ ને એ પાર ઉતર્યા છે, કોઈ મર્યા નથી. એના કસે એના છોકરાને પ્રહલાદને મારી નાખવાની કોશિશ કરી, મર્યો છે નથી, ના મરે. અમારે કુંભારામને પાકિસ્તાન સિંધમાં તપ કરતા હતા ને, ત્યાં અંદર અહીં મોમણી માણસોમાં સાપ નાગ નાખી હતા, ધ્યાન કરતા ખાડામાં એમ. એવા માણસો પડ્યા તો હોય ને તો નાગ ત્યાં અદ્રશ થઈ જાય છે. છતાં ઓલો પછી જે ઝૂંપડીમાં જઈને બધાને માલધારીને કહેવા ગયા, અમારો ભગત ભજન કરેલો માલિકો નાગ છે. ઓલો બધો ધોડીને આવ્યો તો એને કંઈ હતું નહીં. તો કે ભાઈ છે કે ઓલો નાખ્યો હોય તો હોય જ ને. તો કે આમાં નાગ છે. વળી બીજી વાર કે આમાં ખાટલો મૂકો ને કે એને ફાડી ખાશે. ઓલો ખાટલો મૂકવા ગયા ને તો મણિધર નાગ ફેણ કરીને આમ શેષ નાગ આમ છાંયો કરીને માથા માથે. આ તો કે આ તો અલ્લાહ છે કે અલ્લાહ અલ્લાહ માનવા પડે એને બોલો.
આ ભક્તિ અમારા દાદા ગુરુ કુંભારામ રબારિયા ભૂટકિયાની વાત કરું છું. અમારે પોતે એક સીમાડાની અંદર ધ્યાન કરતા હતા. એના છોકરાને કે માલ ઘડી ખાચવજો, હું આ થોડોક આ ઘો છે ને એમાં આંકડો એવો ઘો હતો, રસ્તો હાલવાનો એને ઘો કહેવાય. એમાં એ બકરા પોતે રાખીને હું કે આની અંદર બેસીને થોડુંક ભજન કરી લઉં. એમાં પોતે કામડો કારો કામડો ઉડીને બેસી ગયા. ઉ બાજુ એક અમે કુલીભાઈને ગામના બધા મળીને વાઈ રાખ્યો હતો એ સમયમાં. એના પાસે બંદૂક પણ હતી. એને હુંવરનો બહુ ત્રાસ હતો. એને એમ કે ભડાકો કરીને આને પતાવી દઉં. હુંવર એને એક હુંવર ધારીને જ હવે બંદૂકમાંથી ગોલી છૂટે, ગોલી છૂટતી નથી. બોલો, ક્લિયર બંદૂક છે, ભરેલી છે, ગોળી નીકળતી નથી. 3-4 વાર આઈડિયો કર્યો. પછી એને એમ થયું કે હવે આમાં તો બંદૂકમાં મિસ્ટેક થઈ ગઈ, હું ત્યાં જઈને હું અને ભગાડી તો હું બાજુમાં આવ્યો તો કુંભારામ ઊભા થયા. ઊભા થયા, જોઈ ગયો હતો કે કુંભારામ બાપુ દોડીને પગમાં પડ્યું, બાપુ મારી બંદૂકમાં મિસ્ટેક થઈ ગઈ ને હું તમને મારી નાખત. કે તો કે બેટા મારનારથી તારનાર મોટો, તારે બંદૂકમાં મિસ્ટેક નથી, હું બાજુ કર ભડાકો થશે કે. અને ગોળી છોડી, થનન કરતી ગોળી નીકળી. બોલો, આ કુંભારામ, આ હમણાંના દાખલા છે, આ કાંઈ જાદુ નથી, આ ભક્તિ છે. એટલે પરચા આના થાય. આવું ભજન કરો ને તો તમે બોલો થાય, તમારું બધું થાય, તમે કરી શકો. આવી બધી તમારી અંદર શક્તિ થાય આ ભજનથી. આ આપણી શ્વાસ ઉશ્વાસની સાધના, અજંપા જાપને એવી બધી ભક્તિ છે. આનાથી મોટું દુનિયાની અંદર બીજું કોઈ ભજન નથી, બીજો કોઈ મંત્ર પણ નથી. અજંપા જાપથી મોટો દુનિયાની અંદર કોઈ મંત્ર નથી. કયો મંત્ર એવો છે કે લક્ષ ચોરાસી મટાડી શકે? કોઈ મંત્ર છે મહામંત્ર કે તમારી લક્ષ ચોરાસી મટી જાય, જન્મ મરણ મટી જાય? નથી કોઈ. એક જ ગુરુનો મંત્ર છે અજંપા જાપ. આ જાપથી તમારા બધા તાપ ટળી જાય. સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા, અંધારા મટ્યા જ્ઞાન. શ્વાસ ઉશ્વાસે સમરતા જપતા અજંપા જાપ, જાપ જપતા ટાપ ટળિયા ગુરુજીને પ્રતાપ. આ ગુરુજીનો પ્રતાપ એવો છે. સાચા ગુરુ મળી જાય, આધિ વ્યાધિ ઉપાધિ બધું ટળી જાય. પણ અજંપા જાપથી, બીજા જાપથી નહીં. બીજા તો મોટા મોટા કેટલા મંત્ર છે, લાખો કરોડો મંત્ર છે, કોઈ મંત્રથી મુક્તિ થતી નથી. ફળ મળે, મંત્ર કોઈ ખોટા ન હોય. મંત્રને આપણે કોઈ ખોટા કહી શકીએ. તમે મંત્ર 1.25 લાખ એ વધારે કાંઈ એનું ફળ થોડું ઘણું મળે. ફળ તો કાલ નાશ થઈ જાય, ફળ ખૂટી જાય, ફળ ખૂટી જાય. પણ આ તો જન્મો જન્મથી તમને બચાવી દે, જન્મ મરણના ચક્કરથી મુક્તિ કરી દે. લખ ચોરાસીઓમાં જેવો ભટકવા જવાનું હતો ને એનાથી તમે બચી જાઓ. આપણે બધા બધા છીએ ને, લગભગ તો બધા પહેલાં પ્રથમથી જ્યારે સૃષ્ટિ બતાવી ત્યારે તો માનવ બધો સારો હતો. પછી વચ્ચે કાંઈક ભેળસેળ થઈ, ત્યાંથી કાંઈક બદલાવ આવ્યો હોય તો આ નરક આવ્યું હોય, લક્ષ ચોરાસી આવી હોય. પછી સંતો આવીને વળી આપણને જગાડે કે જાગો જાગો જાગો. આપણા સુતેલા ભાગ સંત જગાડે અને જાગી જાય તો વાંધો નથી. એટલે કે લખ ચોરાસી યોની ફરી ફરી પછી માણસનો અવતાર આવે. 84 લાખ યોનીની ગણતરી કોઈ કરી છે?
બોલે બધા, પણ ગણતરી કરો તો ખબર પડે કે એક એક જીવની ભલે અલ્પાયુ, એક આજ જન્મે ને કાલે મરી જાય એવા જીવ હોય, અને એક 25 વર્ષે મરે એવા હોય, એક 100 વર્ષ, 150, 200 વર્ષ રહે એવા પણ જીવ હોય, એને કેટલું દુઃખ સહન કરવું પડતું હશે. એ બધું માણામાંથી થવાય તો માણસને ચેતી જવું જોઈએ કે મારે આવું થવું નથી. આમાંથી મારે આટલા બધા જન્મ ભોગવવા, તો આમાંથી નીકળી જવું શું ખોટું? તો આમાંથી નીકળી જવું ખોટું શું એમ? આટલા બધા દુઃખ ભોગવવા તો અત્યારે સુખ માટેથી આવા જવા દી અને જવું નરકમાં પાછું. જવા શેના માટે દઈએ આપણે? સુખ માટે ને. આ બધા ભેગું કરે ધોળમ ધોળ શેના માટે? સુખમાં. સુખ મળે છે કોઈને? મળ્યું કોઈને? છેલ્લે છેલ્લે છોકરા એમ કહે કે બાપા કાંઈ સમજતા નથી, લ્યો બોલો, કમાઈ કમાઈને ભેગું કરો, બાપાને તમે કાંઈ જાણતા નથી, બેસી જાઓ. મૂળ તો આટલા માટે ને. પછી સામે શું? સામે સીધી લક્ષ 84. પણ આ રસ્તો મળી ગયો હોય તો સીધો આમાંથી મુક્ત થઈ જાય. વિચાર કરો, લક્ષ 84 છૂટી જાય, આત્મજ્ઞાન મળી જાય ને તો પછી જુગો જુગો જો માણસનો અવતાર થવો હોય તો સંત બીજ પલટે નહીં જુગ જાય આનંદ, ઊંચ નીચ ઘર અવતરે થાય સંતના સંત. એક વખત સંત બીજમાં એ રોપાઈ જાય, એનું ભજન કરી ચૂકો, બીજો જ્યાં જન્મ થાય ગમે વર્ણમાં પણ સીધો એ ભગત થાય, નાનપણમાં એને ઘરે બેઠા ગુરુ મળી જાય. સંત બીજ પલટે ને જુગ જાય આનંદ, ઊંચ નીચ ઘર અવતરે થાય સંતના સંત. આ રોહિદાસ જો મીરાબાઈના ગુરુ બની ગયા. આ બધા કેટલાય થઈ ગયા એમ, ગમે તે જન્મ લે. આપણે એવો ને એવો દ્રષ્ટાંત ગીતાજીનું છે. કૃષ્ણ ભગવાનને અર્જુનને પ્રશ્ન પૂછ્યો કે આ યોગ કરતા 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 યોગ ભ્રષ્ટ પુરુષને બાકી રહી જાય તો યોગ ભ્રષ્ટ પુરુષની બીજા જન્મમાં શું ગતિ થાય? યોગ ભ્રષ્ટ પુરુષની બીજા જન્મની શું ગતિ થાય? એનો જન્મ ક્યાં થાય? કૃષ્ણ ભગવાને ગીતાજીમાં સરસ જવાબ આપ્યો, તમે વાંચતા વાંચતા હોય તો. યોગ ભ્રષ્ટ પુરુષને બીજા જન્મની અંદર સારા અને શ્રીમંતને ઘરે જન્મ થાય, પાછો યોગ પકડી લે. શું કીધું? એક તો શ્રીમંત અને સારું ઘર. હવે કાંઈ એને તકલીફ પડી, શ્રીમંત એનો મોટો પૈસા પાર્ટીઓનો છોકરો થાય એટલે મૂડીનો માલિક બની ગયો, કાંઈ એને પરસેનો વારવા જવો પડ્યો અને પાછો ઘરે બેઠા વળી ગુરુ મળી જાય, યોગ મળી જાય. સારા અને શ્રીમંતને એને ઘરે જન્મ, પાછો યોગ મળી જાય, ગુરુને યોગ મળી જાય. બોલો, આ બધાને તમારે એવો યોગ સામે મળવાનો છે. આપણા ગીતામાં બીજો પણ દાખલો છે કે બહુ જન્મને અંદર તમે ભગવાન બની શકો છો, એમ પણ લખ્યું છે. બહુ જન્મને અંદર ભગવાન પણ બનાય. ભગવાન જન્મતા નથી, ભગવાન બને છે. જન્મે તો માણસ, પછી બની જાય છે. તમારી ભક્તિઓને ધીરે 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 બહુ જન્મની અંદર તમે ભગવાન બની શકો છો. આ જન્મમાં તમારી ભક્તિ હોય, એક જન્મમાં નીકળી જાય, જેસલ બારોટો નીકળી ગયો, ના નીકળવું હોય તો બહુ જન્મને અંતે માણસનો અવતાર તો આવે જ છે 100%. એક વખત ગુરુ કર્યા પછી એનું મૃત્યુ થઈ ગયું તો પાછો માણસનો અવતાર તો મળે છે, બાકી જગતને નહીં મળે. લક્ષ 84 છે 100% એમ, 100% લક્ષ 84 છે.
દેવોને દુર્લભ એવો આપણને મનુષ્ય અવતાર મળ્યો છે. દેવો પણ ઈચ્છા કરે. અરે દેવોની તમે ક્યાં વાત કરો છો? બ્રહ્મા વિષ્ણુ તો એનો દેવ કોણ? ઇન્દ્ર. ઇન્દ્ર પણ ઈચ્છા કરે ભગવાન કહે કે ભગવાન તું મને માણસ બનાવ, તો આપણે બન્યા છીએ, તો આપણે દેવો પાછળ દોડીએ છીએ. એટલે અમારે હમણાં ધનીબેને ગાયું હતું, હરી હરી ભજી લ્યો ને પ્યારા, ભજીને ઉતરો ભવ પારા, હરિકા નામ એ પારા, નહીં જાણે સંસારા. જો કુંભારામનું ગાયેલું છે, આ સંસાર નથી જાણતો તો ગાયું ને ગાય નહીં ને, એ ભજન એને બનાવવાની શું જરૂર? કુંભારામ શું પડી એમ? હરિને નામ તો કે છે આ તમારી હરી છે, આને હરી કીધું. આ હૃદયમાં બેઠો ને અંદર બેઠો આત્માને હરી કીધું. હરી હરી ભજી લ્યો ને પ્યારા, ભજીને ઉતરો ભવ પારા, હરિકા નામ એ પારા, નહીં જાણે સંસાર. આ સંસાર બધું નથી જાણતું ને એટલે કુંભારામને ગાવું પડ્યું. અજ્ઞાન અવિધાના તાડા આડા. આ અજ્ઞાન ને અવિધામાં માણસ ફસાયેલો છે. જગત આખું કે હોશિયાર છે, કોઈ ગીતા વાંચતા હોય, કોઈ ભાગવત વાંચતા હોય, કોઈ વ્રત કરતા હોય, ઉપવાસ કરતા હોય, કોઈ યાત્રા કરતા હોય, કોઈ દાન પુણ્ય, એ બધા હોશિયાર એની જાતને લેખતા હોય. અહીંયા કુંભારામે ના પાડી છે, ના, એ બધા નરકમાં જવાનું છે, એ તમારું દાન પણ વ્રત જવાનું છે. હરી હરી ભજી લ્યો ને પ્યારા, ભજીને ઉતરો ભવ પારા, હરિકા નામ એ પારા, નહીં જાણે સંસારા, અજ્ઞાન અવિધાના તાળા આડા, ગુરુગમ વિના અંધારા. શું કીધું? ગુરુગમ નથી ને એટલે અંધારું છે. ગુરુ નથી મળ્યા એટલે અંધારું છે. આ ગુરુ ગમ થાય ને તો અગમની જાણ થાય. આત્મા તમારો અગમ છે, તમે જાણો એ બધું ગમ છે. આ તમે જે દેખો ને, આ મંદિરમાં જાઓ, દર્શન કરવા જાઓ, વાંચો, બધું જ્યાં જાઓ એ બધું ગમમાં આવે. કબીર સાહેબે કીધું કે ગમને માને ને અમને માને અગમ ભેદ અમારા. શું કીધું? આ તમારી અગમ છે. કબીર સાહેબે એમ કીધું ગમને માને ને અમને, જે તમે માની રહ્યા ને અમે નથી માનતા કે એ ગમ છે, એ તમારું બનાવેલું છે, અમે નથી માનતા. તમારી અંદર બેઠો ને એ પરમાત્માનો બનાવેલો ને એ પાછો અંદર બેઠો છે, એને અમે માનીએ છીએ. ગમને માને ને અમને માને અગમ ભેદ અમારા. હરભુજીને કીધું રામદેવ પીરે, શું કીધું હરભુજીને? કે ભક્તિ કરવી હોય તો અગમ ભેદ જાણો. ગાવ તો બધા છો પણ અગમ શું ક્યાં ખબર પડે? અને ખબર પડે છે તો ફરી બીજે દોડે છે, ફરી ગુરુને મૂકી દે, શબ્દને મૂકી દે, ફરી બીજે ક્યાંક લારે થઈ જાય, બીજા લારે મૂકી દેશે, કોકને કોક છોડાવી દેશે. અરે સંતોએ તો કહ્યું છે કે મારા ગુરુમાં જે જળજડી એવી જડી કે અપરંપાર, લાખો લુહાર મથે ને તો ઉખડે નહીં, મને એવી મળી છે, એને ભગત કહેવાય. કોઈ બી આવે ને એને ડગાવી ન શકે, બસ પૂરું થઈ ગયું. ગુરુ એટલે ગુરુ, ગુરુથી વધીને દુનિયામાં કોઈ નથી એમ. આને ગુરુ કર્યા કહેવાય અને એ આગળ નીકળે. સિંહના સિંહ હોય, બકરાનો ટોર હોય તો જગતમાં તો ટોરા ફરે છે, સિંહ તો કોક જ નીકળે એમ. કરોડોમાં કોક સંતોને શું કામ શા માટે કહેવું પડ્યું? ભગત તો બધા થાય, ઉપદેશ બધા લે, સિંહ ક્યાં બને કોઈ? સિંહના સિંહ ન હોય, બીજાના ફરે ટોરા, શા માટે કહેવું પડ્યું હશે? કંઈક તો છે એમ. શું કામ છે? રેણીમાં નથી રહી શકતો એટલા માટે. વાતો કરે પણ રહેવાતું નથી. તરત કાંક જરાક કાંટો લાગે તોય કેટલી માનતા એવું લે. ગાય ભેંસ દુવાના તો ઝાડો નખાવા જાય થોડુંક થોડુંક. અરે દવાખાને જાઓ ને તમે દવા કરો ને, રામચંદ્રજી ભગવાને લક્ષ્મણજીને મૂર્છા આવી તો હનુમાનજીને ઠેઠ ઔષધિ લેવા ક્યાં મેલ્યા? ઝાડો નખાયો તો. ઇતિહાસો વાંચો તો ખરા. એના જીવનમાં દુઃખ નથી. પાંડવોને વનમાં ફરવું પડ્યું, રામચંદ્રજીને ફરવું પડ્યું, કૃષ્ણને કેટલા દુઃખ પડ્યા એના મા બાપ જેલમાં હતા. આ તો આપણે કોઈ જોતા નથી. આપણને જરાક દુઃખ આવે ને સીધું માનતા હોય, ઝાડા નાખવાના, બતાવવા જવું, ક્યાં જવું, ધોળું. અરે બતાવવાનું નથી, કર્મ સુધારો તમારું. શું કરવાનું છે? પોતાનું કર્મ સુધારવાનું છે. કર્મ પ્રધાન, મુખ્ય પ્રધાન તમારું કર્મ છે. કર્મ મહાન છે, તમે કર્મ સુધારો, કર્મ કાપી નાખો તો કર્મ સુધારવાનું શું સાધન છે? ગુરુ. કાપવાનું સાધન શું? અજંપા જાપ, આ ગુરુ ભક્તિ. એનાથી કપાય, બીજાથી કપાય એમ નથી.